મિત્રો, સ્વાગત છે તમારું SANATAN VICHAR ચેનલમાં. મિત્રો, આપણા ઘરમાં તુલસીનો છોડ માત્ર એક છોડ નથી, તે તુલસીજીનું સ્વરૂપ છે અને પૂજનીય છે. પણ શું તમને ખબર છે કે તુલસી સુકાઈ જાય પછી તેની લાકડી કેટલી ઉપયોગી હોય છે? આજે આપણે જાણશું તુલસીની સૂકી લાકડીનું ધાર્મિક મહત્વ અને અદ્ભુત ઉપાય, જેનાથી ઘરનો નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને સુખ સમૃદ્ધિ વધે છે. જ્યારે તુલસીનો છોડ સુકાઈ જાય છે ત્યારે તેને ફેંકી દેતા હોઈએ છીએ, પરંતુ તમે સુકાયેલી લાકડીનો આ ઉપયોગ કરો છો તો ઘરમાં ધનની પ્રાપ્તિ થાય છે. આપણા હિન્દુ ધર્મમાં તુલસીના છોડને સૌથી પવિત્ર માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર તુલસીમાં મા લક્ષ્મીનો વાસ હોય છે અને તમે તુલસીની પૂજા કરો છો તો ભગવાન વિષ્ણુ તમારી પર પ્રસન્ન થાય છે. ભગવાન વિષ્ણુને તુલસી ખૂબ જ પ્રિય હોય છે. ભગવાન તુલસી વિના ભોગ ગ્રહણ કરતા નથી. શાસ્ત્રોમાં જણાવ્યું છે કે તુલસી સુકાઈ જાય ત્યારે તેની લાકડી ક્યારેય કચરામાં ન ફેંકવી, કારણ કે તુલસી માતાનું સ્થાન અત્યંત પવિત્ર છે. આપણે ઘરમાં સૂકી લાકડીનો ઉપયોગ પૂજાપાઠ કરી ત્યારે કરી શકીએ છીએ. સૂકી લાકડીથી ઘરમાં જો દીવો કરવામાં આવે તો તેનાથી અત્યંત શુભ વાતાવરણ ફેલાય છે. તુલસીની લાકડીથી બનેલું જપમાળા સૌથી શુભ માનવામાં આવે છે. જો સૂકી લાકડી ઘરમાં રાખો તો તે ઘરમાં નકારાત્મક તત્વો અને દૂર કરે છે અને નકારાત્મક ઉર્જાને પણ દૂર કરે છે. તે અગ્નિમાં આહુતિ રૂપે સમર્પિત કરવાથી પાપોનો નાશ થાય છે. હવે જાણીએ કેટલાક શક્તિશાળી ઉપાય જે તુલસીની સૂકી લાકડીથી કરી શકાય છે. તુલસીની સૂકી લાકડી વડે હનુમાનજીનો દીવો કરવો અત્યંત શુભ માનવામાં આવે છે અને ઘરમાં પણ પૂજાપાઠ કરતી વખતે તુલસીની સૂકી લાકડી વડે દીવો કરવામાં આવે તો તે અત્યંત શુભ માનવામાં આવે છે. સાંજના સમયે તુલસીના છોડની સામે લોટનો દીવો બનાવી તેમાં શુદ્ધ ઘી નાખીને પ્રગટાવવો જોઈએ. આવું કરવાથી ધન અને ધાન્યમાં વૃદ્ધિ થાય છે. દરરોજ સવારે સ્નાન કરીને તુલસીની સામે બેસી જાઓ. ત્યારબાદ ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો 108 વાર જાપ કરવો. તુલસીની સામે દરરોજ આ જાપ કરવાથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે. ઘરમાં ક્યારેય ધનની કમી નથી થતી, ઉલટાનું બમણી સુખ અને સમૃદ્ધિ વધે છે.
શાસ્ત્રો અનુસાર જો કોઈ વ્યક્તિની કુંડળીમાં નવગ્રહનો દોષ હોય તો તુલસીની સામે પૂજા કરવી જોઈએ. આમ કરવાથી શનિ ગ્રહ સહિતના બધા જ દોષમાંથી મુક્તિ મળે છે. એકાદશીના દિવસે તુલસીના મૂળનો એક ટુકડો લઈ તેને લાલ કપડામાં બાંધીને તિજોરીમાં રાખી દેવાથી તિજોરીની ધનથી છલોછલ થઈ જાય છે. ઘરમાં જો સતત કલેશનું વાતાવરણ રહેતું હોય તો તુલસીની પૂજા કરી તેના મૂળનો એક ટુકડો લેવો. ત્યાર પછી તેને ગંગાજળથી ધોઈ અને એક પીળા કપડામાં બાંધીને ઘરમાં કોઈ જગ્યાએ રાખી દો. જો કોઈ વ્યક્તિએ પોતાની આર્થિક સ્થિતિ સુધારવી હોય તો શુક્રવારના દિવસે તુલસીના મૂળનો એક ટુકડો લઈ તેની પૂજા કરીને ચાંદીમાં તેને વીંટાવી ધારણ કરવું. આવું કરવાથી વ્યક્તિની આર્થિક સ્થિતિ સુધરે છે. ભગવાન શાલિગ્રામની પૂજામાં તુલસીની લાકડીનો સ્પર્શ કરાવીને પાણી અર્પણ કરો. જો ઘરમાં નકારાત્મક ઉર્જા હોય તો તુલસીની સૂકી લાકડીને ઘી સાથે અગ્નિમાં અર્પણ કરવી અને ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવો. દુકાન કે ઓફિસમાં એક તુલસીની સૂકી લાકડી રાખો. તે નકારાત્મકતા દૂર કરી ધનની વૃદ્ધિ કરે છે. તુલસીની લાકડીનો રાખેલો ભસ્મ અગ્નિમાં દહન કર્યા પછી પાણીમાં મિક્સ કરીને ઘરના ખૂણામાં છંટકાવ કરવાથી રોગો દૂર થાય છે. મિત્રો, તુલસીની સૂકી લાકડીનો ઉપયોગ માત્ર ધાર્મિક કારણોસર જ નહીં, પરંતુ ઘરમાં પોઝિટિવ એનર્જી વધારવા માટે પણ મહત્વપૂર્ણ છે. આવું જ જ્ઞાન અને ધાર્મિક રહસ્યો જાણવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને શેર કરો.